નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લીમાં ધનસુરા પાસે ધાર્મિક કાર્યક્રમમાં ગઈકાલે આપી હતી હાજરી. ધનસુરાના શિકા ચોકડી પાસે સીએમ ભૂપેન્દ્ર પટેલે પીધી ચા. બાબા રામદેવ હોટલ પર ભૂપેન્દ્ર પટેલની ચાની ચુસ્કી. ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાના વાયરલ મેસેજનો મામલો. ગઈકાલે ભીખાજી કોંગ્રેસમાં જોડાવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ થઈ હતી વાયરલ. ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી કર્યો ખુલાસો. જુમ્મા મસ્જિદ ખાતે સૈયદા જુલાની બેગમના ઉર્સની ઉજવણી કરાઈ. સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલ રહિયોલ પાસે સ્વામિનારાયણ સંપ્રદાય એસએમવીએસ દ્વારા 350 વીઘા જમીનમાં અનાદિમુક્ત વિશ્વમ આકાર પામનાર છે, જેનું ભૂમિપૂજન યોજાયું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ટિકિટની અનિચ્છા બાદ ભીખાજી ઠાકોર હોળીમાં શ્રીફળ હોમ્યું. મેઘરજના બાઠીવાડાની 11 મુવાડાની હોળીમાં હોમ્યું હતું શ્રીફળ. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ટિકિટ છોડ્યા બાદ સમાજના લોકો સાથે જોવા મળ્યા ભીખાજી ઠાકોર. તો ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવવાની પરંપરામાં જોડાયા હતા. તો ઠાકોર સમાજના લોકો સાથે લાઠી સાથે રમ્યા ભીખાજી. ટિકિટની અનિચ્છા બાદ ભીખાજી ઠાકોર હોળીમાં શ્રીફળ હોમ્યું. મેઘરજના બાઠીવાડાની 11 મુવાડાની હોળીમાં હોમ્યું શ્રીફળ. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ટિકિટ છોડ્યા બાદ સમાજના લોકો સાથે જોવા મળ્યા ભીખાજી ઠાકોર. ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવવાની પરંપરામાં જોડાયા. મહત્વના મોટા સમાચાર. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લીમાં ધનસુરા પાસે ધાર્મિક કાર્યક્રમમાં આપી હતી હાજરી. તો સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહનું નિવેદન. 5 લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ ઉમેદવાર બદલવા પડે છે. અહંકારની રાજનીતિમાં ભાજપમાં કાર્યકરોમાં અસંતોષ છે. તો કામના બદલે કારનામાથી લોકોમાં આક્રોશનો માહોલ. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લીમાં જોવા મળ્યા. ધનસુરા પાસે ધાર્મિક કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. તો સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહે નિવેદન આપ્યું કે 5 લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ ઉમેદવાર બદલવા પડે છે. અહંકારની રાજનીતિમાં ભાજપમાં કાર્યકરોમાં અસંતોષ છે.
હું આભાર માનીશ મારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓનો કે એમણે ખૂબ સરસ સંગઠનની વ્યૂહરચના ઊભી કરીને એટલો સરસ પક્ષ માટેનો માહોલ ઊભો કર્યો કે જે ભારતીય જનતા પાર્ટી 5-5 લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ હવે તમને પહેલાં જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઊભો થયો છે. અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે, એનું આ પરિણામ છે.
ધનસુરાના શિકા ચોકડી પાસે સીએમએ પીધી ચા, તો બાબા રામદેવ હોટલ પર ભૂપેન્દ્ર પટેલની ચાની ચુસ્કી. કાંસાની વાટકીમાં સીએમએ પીધી ચા, તો મંત્રી કુબેરભાઈ ડિંડોર, ભીખુસિંહજી પરમાર પણ જોડાયા હતા. તો સામાન્ય જનતાને મળ્યા મુખ્ય પ્રધાન. તો ધનસુરાના શિકા ચોકડી પાસે સીએમએ ચા પીધી હતી. બાબા રામદેવ હોટલ પર ભૂપેન્દ્ર પટેલની ચાની ચુસ્કી, તો કાંસાની વાટકીમાં સીએમએ ચા પીધી, તો મંત્રી કુબેર ડિંડોર, ભીખુસિંહજી પરમાર પણ જોડાયા હતા. અગત્યના સમાચાર આવી રહ્યા છે. ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાના વાયરલ મેસેજનો મામલો. ગઈકાલે ભીખાજી કોંગ્રેસમાં જોડાવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ થઈ હતી વાયરલ. તો ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે, હું ભાજપ છોડીને કોઈ પણ અન્ય પક્ષમાં જોડાવાનો નથી, કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા. તો ભીખાજીએ પોસ્ટ મૂકતા કોંગ્રેસમાં જોડાવાની અટકળોનો અંત થયો. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવારી પરત ખેંચ્યા બાદ અટકળો વહેતી થઈ હતી. તો ભીખાજી ઠાકોરની કોંગ્રેસમાં જોડાવાના વાયરલ મેસેજનો મામલો, જ્યાં ગઈકાલે ભીખાજી કોંગ્રેસમાં જોડાવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ હતી. તો ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો છે કે હું ભાજપ છોડીને કોઈ પણ અન્ય પક્ષમાં જોડાવાનો નથી, કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે. હાલોલ નગરના જુમ્મા મસ્જિદ ખાતે તારીખ 24 માર્ચ રવિવારે અસરની નમાજ બાદ હાલોલના કાદરી તુગરા ગ્રુપ દ્વારા નવાસીએ મોહદીસે આઝમે ગુજરાત અજીજે મિલ્લત આબેદા ઝાહેદા પારસા સૈદા જિલાની બેગમના ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેફિલે મિલાદ અને તકરીરનો જલસો યોજાયો હતો, જેમાં મૌલાના યાકુબ રઝવીએ તકરીર ફરમાવી હતી અને ત્યારબાદ સલાતો સલામ અને દુવા કરવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમોના પવિત્ર તહેવાર રમજાન માસને લઈ કાદરી તુગરા ગ્રુપ દ્વારા ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ આ ઉર્સ તેમજ ઇફતારીનો લાભ લીધો હતો. જ્યારે આ પ્રસંગે ખાનકાહે અહલે સુન્નતના સજાદા નશીન સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા.
અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા રહિયોલ પાસે સ્વામિનારાયણ સંપ્રદાય એસએમવીએસ દ્વારા 350 વીઘા જમીનમાં અનાદિ મુક્ત વિશ્વમ આકાર પામનાર છે, જેનો ખાત અને ભૂમિપૂજન યોજાયું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા વિધિમાં જોડાયા હતા. મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં બોલતા આ સંકુલ માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને આ પ્રસંગે રાજ્યમંત્રી કુબેરભાઈ ડિંડોર, ભીખુસિંહ પરમાર તેમજ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે મોટી સંખ્યામાં સંપ્રદાયના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા વિધિમાં જોડાયા હતા. કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી શિકા ચોકડી પાસેની એક હોટલ ઉપર ચાની ચુસ્કી માણવા માટે રોકાયા હતા અને સામાન્ય માણસની જેમ ખાટલા ઉપર બેસી કાસાના વાટકામાં ચા પીધી હતી. ઉમરેઠ નગરીના શહેનશાહ હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાનો 76મો સંદલ શરીફ મોટી સંખ્યામાં અકીદતમંદોની હાજરીમાં રાત્રિના 12:05 મનાવવામાં આવેલ. તો ઉમરેઠ નગરીના શહેનશાહ હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાનો 76મો સંદલ શરીફ મુસ્લિમોના પવિત્ર મહિનો રમજાન શરીફના 13મા રોજા અને તારીખ 24/3/2024ને રવિવારના રોજ હજારો અકીદતમંદોની હાજરીમાં ઈશાની નમાજ પછી રાત્રિના 12:05 મનાવવામાં આવેલ હતો. તો હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાના ખાદિમ હાજી ઇરફાન મિયા, નવસાદ મિયા ઠાકોરને રૂબરૂમાં અમારી ટીમ દ્વારા પૂછતાછ કરતા જાણવા મળ્યું કે હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાના આસ્તાના એ સાચા દિલથી આવનાર તમામ જાયરીનોની મનોકામનાઓ પૂરી થાય છે અને આ દરગાહ પર હિન્દુ, મુસ્લિમ કોમ તેમજ દરેક ધર્મના લોકો સાચા દિલથી બાવાના મજાર ઉપર ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ ચઢાવીને ધન્યતા અનુભવતા હોવાનું દરગાહના ખાદિમ હાજી ઇરફાન મિયા, નવસાદ મિયા ઠાકોર કાદરીએ જણાવેલ. તેમજ હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાના મજાર પર સંદલ શરીફના મોકા પર હજારોની સંખ્યામાં તાદાદ તેમજ અકીદતમંદોને આવીને બાવાના મજાર શરીફ પર નજરો નિયાજ કરી ફાતેહા પ્રાર્થના કરી જેવી જેવી તેમજ મુરાદો બાવાના દરબારમાં સાચા દિલથી રજૂ કરી હતી. હજરત મોહમ્મદ સૈફુલ્લા બાવાની દરગાહ પર આડે દિવસે તેમજ દર ગુરુવારે પણ અકીદતમંદોની હાજરીમાં મોટી સંખ્યામાં જોવા મળે છે.
अल्लाह तबारक व तआला का लाखों लाखों एहसान और उसका करम कि आज 13 रमज़ान मुबारक की मुक़द्दस तारीख़ में उमरेठ की सरज़मीन पर शहंशाह उमरेठ सरकार सैफुल्लाह बाबा अलैहि रहमत रिज़वान की बारगाह में संदल शरीफ पेश किया गया। हज़ारों आशिका ने सैफुल्लाह सरकार ने हाज़िरी दी और अपनी अपनी तमन्ना को सरकार की बारगाह में पेश किया। दुआ करते अल्लाह तबारक ताला जिसने जो भी तमन्ना सरकार सैफुल्लाह सरकार के सदक़े अल्लाह की बारगाह में पेश किया, अल्लाह उनको कबूल फरमाए। अल्लाह तबारक ताला औलिया किराम के सदक़े हिंदुस्तान और हिंदुस्तान के रहने वालों को हर तरह की मुसीबतों से महफूज रखे। हिंदुस्तान को अल्लाह तबारक ताला हर तरक्की से कामयाबी अता फरमाए। अल्लाह तबारक ताला यहाँ के रहने वालों को सुकून इत्मीनान की ज़िंदगी अता फरमाए।
બીજી તરફ વાત કરીએ તો 7મીના રોજ લોકસભાની ચૂંટણી યોજાશે. આ માટે દિવ્યાંગ મતદારોની યાદી તૈયાર કરી છે. જિલ્લામાં કુલ 13,444 પુરુષ અને 9,463 મહિલા દિવ્યાંગ મળી કુલ 22,907 દિવ્યાંગ મતદારો છે, જેમાં સૌથી વધુ કામરેજ વિધાનસભામાં 2,070 પુરુષ દિવ્યાંગ મતદાર અને 1,562 મહિલા દિવ્યાંગ મતદારોનો સમાવેશ થાય છે. માર્ચ મહિનામાં જ પારો 35 ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે. એપ્રિલમાં તો 40 ડિગ્રી પહોંચે તેવી શક્યતાઓ છે, જેથી શાળાના બાળકોને હીટવેવની અસર ન થાય તે માટે કમિશનર ઓફ સ્કૂલની કચેરીએ જિલ્લા શિક્ષણાધિકારીને જાણ કરી છે. બાળકોને ખુલ્લા મેદાનમાં રમતગમતની પ્રવૃત્તિ ટાળવા માટે પણ તાકીદ કરવામાં આવે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 26મી માર્ચથી સ્નાતકના છેલ્લા સેમેસ્ટરના 42,437 વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ છે. 160 કેન્દ્રો પર લેવાનારી આ પરીક્ષામાં ઓબ્ઝર્વર તરીકે 107 અધ્યાપકો ખડેપગે રહેશે. યુનિવર્સિટીના પરીક્ષા નિયામક દ્વારા લોકસભા ચૂંટણીનું બહાનું આપી વહેલી પરીક્ષા યોજાઈ રહી છે. માર્ચ મહિનાના 3 સપ્તાહ વીતી ગયા બાદ અને હોળીનો પર્વ આવતા હવે ભાવનગર શહેર અને જિલ્લામાં ઉનાળાની ગરમીનો આરંભ થઈ ગયો છે, જ્યારે તેમજ ઉનાળુ ઋતુમાં જુદા જુદા પાકનું વાવેતર પણ શરૂ થઈ ગયું છે, જેમાં આ વખતે ભાવનગર જિલ્લો ડુંગળી અને મગફળીના વાવેતરમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાને છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.